વિજ્યા એકાદશી કયારે છે? છ કે સાત માર્ચ. જાણો અગિયારસની પૂજા વિધિની રીત, શુભ મુહૂર્ત અને મહત્વ. હિન્દુ પંચાંગ અનુસાર દર મહિને બે એકાદશી આવે છે, જેમાં વિજયા એકાદશીનું વિશેષ મહાત્મય છે. ચાલો જાણીએ આ અગિયારસ તિથિની પૂજા વિધિ, શુભ મુહૂર્ત અને મહત્વ. વિજયા એકાદશી બે હજાર ચોવીસ. હિન્દુ ધર્મમાં એકાદશી તિથિ એટલે કે અગિયારસનું વિશેષ મહત્વ છે. આ તિથિએ ભગવાન વિષ્ણુની પૂજા કરવામાં આવે છે, તેમજ ભક્તો આ દિવસે વ્રત ઉપવાસ રાખે છે. માન્યતા અનુસાર આમ કરવાથી સાધકને ભગવાન શ્રી હરિની કૃપા પ્રાપ્ત થાય છે અને તેની બધી મનોકામનાઓ પૂર્ણ થાય છે. તમને જણાવી દઈએ કે દર મહિને બે એકાદશી આવે છે. અહીં અમે વિજયા એકાદશી વિશે વાત કરવા જઈ રહ્યા છીએ, જે આ વર્ષે છ માર્ચ બે હજાર ચોવીસના રોજ ઉજવવામાં આવશે. ચાલો જાણીએ વિજયા એકાદશી પૂજાનું શુભ મુહૂર્ત અને મહત્વ. વિજયા એકાદશી તિથિ અને શુભ મુહૂર્ત. વૈદિક કેલેન્ડર અને જ્યોતિષ મુજબ માસ મહિનાના વદ પક્ષની એકાદશી તિથિને વિજયા એકાદશી તરીકે ઓળખવામાં આવે છે. આ વર્ષ બે હજાર ચોવીસમાં વિજયા એકાદશી તિથિ શૂન્ય છ માર્ચે સવારે છ વાગીને એકત્રીસ મિનિટ શરૂ થશે અને શૂન્ય સાત માર્ચે સવારે ચાર વાગીને બાર મિનિટ સમાપ્ત થશે. આવી સ્થિતિમાં શૂન્ય છ માર્ચના રોજ વિજયા એકાદશી વ્રત રાખવામાં આવશે. વિજયા એકાદશી પૂજા વિધિ. આ દિવસે સવારે વહેલા ઉઠીને સ્નાન કરો અને સ્વચ્છ વસ્ત્રો પહેરો. ત્યારબાદ આચમન કરીને પોતાને શુદ્ધ કરો. હાથમાં ગંગાજળ લઈને ઉપવાસ કરવાની પ્રતિજ્ઞા પણ લો. પૂજા કરવાના બાજોઠ પર ભગવાન વિષ્ણુના ફોટા કે મૂર્તિની સ્થાપના કરો. તેમનો પંચોપચાર કરો અને ભગવાન વિષ્ણુની વિધિવત પૂજા કરો. હવે પીળા રંગના ફળ, ફૂલ અને મીઠાઈનો પ્રસાદ અર્પણ કરો. હવે દીવો પ્રગટાવો અને આરતી કરો અને વિષ્ણુ ચાલીસાનો પાઠ કરો. છેલ્લે ઘરના તમામ સભ્યોને પ્રસાદ આપો. ભગવાન વિષ્ણુના આશીર્વાદ મેળવવાનો ઉપાય. એકાદશીના દિવસે ભગવાન વિષ્ણુના આ મંત્રનો જાપ કરો. આ મંત્રથી પ્રભુ જલ્દી પ્રસન્ન થઈ જાય છે અને આશીર્વાદ આપે છે. ઓમ ભૂરિદા ભૂરી દેહિનો મા દભ્રં ભૂર્યાભર ભૂરી ધેદિન્દ્ર દિત્સસી. ઓમ ભૂરિદા ત્યસી શ્રુત પુરુત્રાશુર વરુત્રહન આનો ભજસ્વ રાજસી. વિજયા એકાદશીનું મહત્વ. આ વ્રત કરવાથી વ્યક્તિ શત્રુઓ પર વિજય પ્રાપ્ત કરે છે. શાસ્ત્રો અનુસાર લંકા પર વિજય મેળવવાની મનોકામનાથી ભગવાન રામે બકદલ્ભ મુનિના આદેશથી સમુદ્ર કિનારે આ વ્રત કર્યું હતું. ત્યારબાદ તેમને રાવણ પર વિજય પ્રાપ્ત થયો હતો. તેમજ આ વ્રત કરવાથી જીવનમાં સંપન્નતા રહે છે, સાથે સાથે સુખ સમૃદ્ધિની પ્રાપ્તિ થાય છે. નોંધ: આ વિડીયોમાં આપેલી કોઈપણ માહિતીની ચોકસાઈ અથવા વિશ્વસનીયતાની ખાતરી આપવામાં આવતી નથી. આ માહિતી જ્યોતિષ, પંચાંગ, માન્યતાઓ અથવા ધાર્મિક ગ્રંથો જેવા વિવિધ માધ્યમોમાંથી એકત્રિત કરવામાં આવી છે અને તમારી સમક્ષ રજૂ કરવામાં આવી છે. અમારો ઉદ્દેશ્ય માત્ર માહિતી પૂરી પાડવાનો છે, તેની સત્યતા અને સિદ્ધ હોવાની અધિકૃતતા આપી શકતા નથી. કોઈ પણ રીતે તેનો ઉપયોગ કરતા પહેલા કૃપા કરીને સંબંધિત નિષ્ણાતની સલાહ અચૂક લેવી.